टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, અમારી વિશેષ રજૂઆત સેટરડે સ્પેશિયલ સાથે હું છું જીગર. આજે જુદા જુદા ચાર મુદ્દાઓની વાત કરીશું, પરંતુ સૌથી પહેલા વાત કરીએ હિંમતનગરને ડૂબાડનારા પાપીઓની. ઉત્તર ગુજરાતમાં મેઘરાજાએ ભારે તબાહી મચાવી છે. પહેલા ઈડર બાદ હવે હિંમતનગરમાં મુશળધાર વરસાદ વરસતા સોસાયટીઓમાં નદીઓ વહેતી જોવા મળી. નીચાણવાળા વિસ્તારમાં આવેલી સોસાયટીઓ પાણીમાં ગરકાવ થઈ જતા લોકો ઘરમાં જ કેદ રહેવા માટે મજબૂર બન્યા. એવું નથી કે હિંમતનગરમાં 8થી 10 ઇંચ વરસાદ વરસ્યો હોય. હિંમતનગરમાં ફક્ત 2.28 ઇંચ જ વરસાદ વરસ્યો છે. તેમ છતાં અહીં જે પ્રકારની સ્થિતિ જોવા મળી તેણે પાલિકાની પોલ ખોલીને મૂકી દીધી છે. હિંમતનગરમાં રાત્રે જ્યારે વરસાદ વરસ્યો ત્યારે રોડની બાજુનો ભાગ તોડીને પાણી કેવી રીતે સોસાયટીઓમાં દાખલ થઈ રહ્યું હતું તે તમે આ દ્રશ્યોમાં જોઈ શકો છો. આ દ્રશ્યો પાલિકાના ભ્રષ્ટાચારનો પુરાવો આપે છે. આ દ્રશ્યો પાલિકાની નબળી કામગીરીની ચાડી ખાય છે. સોસાયટીઓમાં પાર્ક કરેલી આ ગાડીઓની ફક્ત છત દેખાય છે, કારણ કે પાલિકાના ભ્રષ્ટાચાર વિના કામગીરી કરનારા અધિકારીઓની અછત છે. આ દ્રશ્યો જોઈને તમને લાગતું હશે કે અહીં 8થી 10 ઇંચ વરસાદ ખાબક્યો હશે, પણ સરકારી આંકડા પ્રમાણે હિંમતનગરમાં છેલ્લા 24 કલાક દરમિયાન 2.28 ઇંચ જ વરસાદ વરસ્યો છે. એટલે કે 2.25 ઇંચ વરસાદમાં જ સોસાયટીઓમાં પાર્ક કરેલી ગાડીઓ ડૂબી ગઈ, જેના કારણે વાહન ચાલકોને લાખો રૂપિયાનું નુકસાન ભોગવવાનો વારો આવ્યો. જો પાલિકા તંત્રમાં શરમનો છાંટો પણ બચ્યો હોત તો આ વાહન ચાલકોને નુકસાન ભરપાઈ કરી આપવાની જવાબદારી પાલિકાની છે, કારણ કે પાલિકાએ આટલા વર્ષો સુધી આ સોસાયટીઓમાં પાણીના નિકાલની કોઈ જ વ્યવસ્થા કરી નથી અને તેનું જ પરિણામ લાખો રૂપિયા ટેક્સ ભરતા આ લોકો ભોગવી રહ્યા છે. ભ્રષ્ટ પાલિકા તંત્રના કારણે જ આજે હિંમતનગરમાં લોકોના મકાનોમાં પાણી ઘૂસી જાય છે. આ દ્રશ્યો જ કંઈ આપે છે કે અહીં પાલિકાએ લોકોને મરવા માટે છોડી દીધા છે. આ ઘરની હાલત જોઈને તમને જ અંદાજો આવી ગયો હશે કે હિંમતનગરમાં લોકો કેટલી ગંભીર સ્થિતિમાં જીવી રહ્યા છે. જો 2.25 ઇંચ વરસાદમાં જ શહેરની આ દશા થતી હોય તો 8થી 10 ઇંચ વરસાદની કલ્પના કરવી પણ અહીં મુશ્કેલ છે. હિંમતનગરની અવની પાર્ક, પ્રજ્ઞાકુંજ સોસાયટી અને પાટીદાર સોસાયટીમાં ઘૂંટણસમા પાણી ભરાઈ જતા લોકોની જિંદગી થંભી ગઈ અને આ અંગે મદદ માટે જ્યારે લોકોએ સત્તાધીશોને કોલ કર્યો તો તેનું શું પરિણામ આવ્યું તે પણ સાંભળો.
એટલી મોટાભાગની સોસાયટીમાં 8એક ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા છે. 13થી 14 ગાડી પાણીમાં 100% ડૂબી ગયેલ છે. અવારનવાર ફોન અને અન્ય માધ્યમથી વહીવટીતંત્રને જાણ કરી કે પાણીના નિકાલ માટે કંઈક વ્યવસ્થા કરો, પણ હજુ સુધી આ સોસાયટીમાં વહીવટીતંત્ર દ્વારા કોઈ પણ માણસ જોવા કે ચેક કરવા પણ આવ્યું નથી કે સોસાયટીની હાલત શું છે. મોટાભાગના ડટન પણ ફેલ થઈ ગયેલા છે, રસ્તા બેસી ગયા છે, પણ કોઈ અહીંયા દરકાર કે ચેક કરવા માટે હજુ આવેલ નથી.
લોકો ટેક્સ ભરે છે અને પાલિકાના અધિકારીઓ લોકોના રૂપિયે તાગા થૈયા કરે છે. વર્ષોથી અહીં રહેતા લોકોનું કહેવું છે કે તેમની આ સમસ્યા દર વર્ષની છે. તેમની પાસે વેરો વસૂલવામાં આવે છે, પણ આજ દિન સુધી તેમને યોગ્ય સુવિધા આપવામાં આવતી નથી.
20થી 22 વર્ષથી અમે લોકો અહીંયા રહીએ છીએ. તેમ છતાં રોડની વ્યવસ્થા નથી, ન ડ્રેનેજની વ્યવસ્થા છે, ન સ્ટ્રોમ ડ્રેનેજની વ્યવસ્થા છે. 2017ની સાલમાં સર્વે થયેલો છે, બધો ડેટા આપેલો છે નગરપાલિકામાં. નગરપાલિકાના આવ્યા પછી એ લોકો બી કંઈ તંત્ર કશું કરતું નથી.
હિંમતનગરમાં ફક્ત એક બે સોસાયટીઓમાં આવી હાલત નથી. શહેરની કર્ણાવતી, શાસ્ત્રીનગર, શ્યામસુંદર અને શ્રીધર યોગીનગર સહિતની સોસાયટીઓ પણ પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. પાલિકાનું પાપ અહીં મન મૂકીને છલકાયું છે. શહેરમાં ક્યાંય સ્વિમિંગ પુલની વ્યવસ્થા હોય કે ન હોય, પણ પાલિકાએ લોકોને ઘરે બેઠા જ અહીં સ્વિમિંગ પુલ બનાવી આપ્યા છે.
આજે તમામ ઘરમાં, તમે ઘરમાં જે પાણી ઘૂસી ગયા છે એમાં ઘરવખરી બગડી છે, સાધનો, સ્કૂટર, બાઇક, ઇવન મોટી ગાડીઓના અંદર પણ પાણી ઘૂસી ગયા છે, જે અત્યારે સાધનો ચાલુ કરવા મુશ્કેલ છે અને એના માટે ખૂબ કપરી પરિસ્થિતિનો લોકો સામનો કરી રહ્યા છીએ. તંત્રને અમારી એવી રજૂઆત છે કે ખાસ આ વિસ્તારને પાણી નિકાલ માટે ખૂબ સઘન પ્રયત્નો કરવા જોઈએ, નહીં તો પછી અમારા વિસ્તારના લોકોએ નગરપાલિકા સામે ઉગ્ર આંદોલન કરવું પડશે.
પાણી ભરાઈ જવાના કારણે વિદ્યાર્થીઓ ન શાળાએ જઈ શક્યા, ન નોકરિયાતો નોકરી પર જઈ શક્યા, કારણ કે પાલિકાએ રસ્તાને નદી બનાવી અને આ નદીમાંથી પસાર થવું એટલે જીવને જોખમમાં મૂકવા સમાન છે. કેમ કે આ હિંમતનગર છે, ગમે ત્યાં ગમે ક્યાં ખાડો આવી જાય અને સીધો વીમો પાસ થઈ જાય એની ફૂલ ગેરંટી હોય છે. લોકોનું કહેવું છે કે પાલિકાના કર્મચારીઓ કે અધિકારીઓ ક્યારે તેમના વિસ્તારની સ્થિતિ જોવા આજ દિન સુધી નથી આવ્યા.
કર્ણાવતી સોસાયટી છે. સવારનો 6 વાગ્યાનો વરસાદ બંધ થયો છે, હજુ સુધી નગરપાલિકા હજુ સુધી અહીંયા જોવા આવી નથી. બધું પાણી ભરાઈ ગયું છે. દૂધ લેવા જવું હોય, છોકરાઓને સ્કૂલે જવું હોય, બધું અત્યારે કશું ઘરમાંથી બહાર નીકળાય એવું જ નથી અત્યારે.
કેટલી તકલીફ કેટલી પડે છે? કેટલા વર્ષોથી રજૂઆતો કરી છે?
અમારે અહીંયા રહેવા 6થી 7 વર્ષ થયા, હજુ સુધી આ જ પરિસ્થિતિ છે.
હિંમતનગરની જેમ હાલોલમાં પણ પરિસ્થિતિ ખૂબ જ ગંભીર જોવા મળી. હાલોલમાં મુશળધાર વરસાદ વરસતા શહેરમાં નદીઓ વહેવા લાગી.
રસ્તા પર કેડસમાં પાણી ભરાઈ જવાના કારણે હાલોલમાં જિંદગી જાણે થંભી ગઈ તે પ્રકારના દ્રશ્યો પણ જોવા મળ્યા. સવારથી જ મેઘરાજાએ ધડબડાટી બોલાવતા હાલોલના બજારમાં સન્નાટો જોવા મળ્યો. બજારના રસ્તા પર જ્યાં દરરોજ વાહનોનો ટ્રાફિક જોવા મળતો ત્યાં આજે વરસાદી પાણીનું સામ્રાજ્ય જોવા મળ્યું. ઘરની બહાર પાર્ક કરેલા પણ વાહનો પણ તણખલાની જેમ તણાવા લાગ્યા. આકાશી આફત એવી વરસી કે લોકો પણ પોકારી ઉઠ્યા કે હવે ખમૈયા કરો મેઘરાજા, કારણ કે છેલ્લા ઘણા વર્ષોમાં હાલોલમાં આટલો ભારે વરસાદ વરસ્યો નથી. કુદરતે અહીં થોડા જ કલાકોમાં એવી તબાહી મચાવી કે લોકોના ઘરો પણ પાણી પાણી થઈ ગયા. સતત વરસેલા સાંબેલાધાર વરસાદના કારણે બસ સ્ટેન્ડ નજીકનો વિસ્તાર, હવેલી મંદિર, શાક માર્કેટ, વડોદરા રોડ, કસ્બા વિસ્તાર, પાવાગઢ રોડ ઉપર પણ પાણી ભરાઈ ગયા હતા અને તેના કારણે જનજીવન જાણે થંભી ગયું. લોકો પોતાના ઘરની અંદર કેદ થઈ ગયા હતા, કારણ કે ઘર હોય કે રસ્તો, બધે જ પાણીનું સામ્રાજ્ય હતું. મહત્વનું છે કે રાજ્યમાં ઉત્તર gujarat અને દક્ષિણ ગુજરાતના પટ્ટામાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ એટલે કે 5 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. અમારી વિશેષ રજૂઆતમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.